ખાનગી હવામાન એજન્સી વિન્ડીના માધ્યમથી સમજીએ કે કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આજે એટલે કે આગામી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી શકે છે. સાત આઠ વાગ્યાની આસપાસ આ તમામ વિસ્તારો કે જ્યાં વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. ખાસ તો સૌરાષ્ટ્રના જે વરસાદ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી શકે છે. રાજકોટ, જામનગર, ભાણવડ, સલાયા આ તમામ વિસ્તારો કે જ્યાં વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. ચોટીલા, જસદણ, ગોંડલ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, વેરાવળ, દ્વારકા, આ તરફ માંડવી, નલિયા, આ તમામ એ વિસ્તારો સૌરાષ્ટ્રના અને કચ્છના, ભાવનગર અને તેની આસપાસના વિસ્તારો, સુરેન્દ્રનગર અને વિરમગામ સુધી વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આજના દિવસે એટલે કે આગામી ત્રણ કલાક આ તમામ વિસ્તારોમાં પવનની સાથે વરસાદ વરસી શકે છે. ત્યારબાદ વરસાદ થોડો વિરામ લઈ શકે છે, પણ આવતીકાલે એટલે કે સોમવારે બપોર બાદ વરસાદનું જોર વધી શકે છે. આવતીકાલે ત્રણ વાગ્યા પછી બપોર બાદ આ તમામ વિસ્તારો અમરેલી, મહુવા, ભાવનગર, જામનગર, ધોળકા, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, આ દરિયાકાંઠાના જે વિસ્તારો છે, વેરાવળ, પોરબંદર, દ્વારકા અને આ તરફ માંડવી, ગાંધીધામ અને કચ્છના અન્ય કેટલાક વિસ્તારો કે જ્યાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. સોમવાર પછી મંગળવારે વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. તો માત્ર આગામી ત્રણ કલાક જ નહીં પણ અત્યારે પણ કેટલાક વિસ્તારો કે જ્યાં અત્યંત વરસાદ વરસી રહ્યો છે.